સુરતમાં સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ SURAT દ્વારા પીપીએલ સીઝન વનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પંદર અને સોળ બે દિવસીય શ્રી પ્રજાપતિ પ્રીમિયર લીગ સિઝન વનમાં પ્રજાપતિ સમાજના યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયા હતા. સુરતમાં સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ SURAT દ્વારા પીપીએલ સીઝન વનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પંદર અને સોળ બે દિવસીય શ્રી પ્રજાપતિ પ્રીમિયર લીગ સિઝન વનમાં પ્રજાપતિ સમાજના યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયા. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દેવવિલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું. સમાજના યુવાનો એકબીજાની સાથે જોડાયેલા રહે અને યુવાનો રમતો પ્રત્યે ઉત્સાહિત રહે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન સમાજને એક મેસેજ આપવામાં આવ્યો હતો. હાલમાં સાયબર ફ્રોડના ગુના સતત વધી રહ્યા છે, ત્યારે સાયબર ફ્રોડથી બચવા માટે જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો. ક્રિકેટ ગ્રાઉન્ડ પર અલગ અલગ બેનરો થકી લોકોને સાયબર ફ્રોડથી બચવા અંગે માહિતી આપવામાં આવી, જેમાં પોતાની સોશિયલ મીડિયાની એકાઉન્ટની પ્રોફાઇલ પ્રાઇવેટ અને લોક રાખી ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન રાખવું, પૈસા મેળવવા માટે યુપીઆઈ કે ક્યુઆર કોડ કોઈપણ અજાણી વ્યક્તિને આપવો નહીં જેવા વિવિધ સ્લોગન સાથે લોકોને સંદેશ આપવામાં આવ્યા. આ પીપીએલમાં SURAT POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રોફીનું અનાવરણ કર્યું હતું. આ સાથે તેઓ પણ યુવાનો સાથે ક્રિકેટ રમ્યા હતા. SURAT POLICE કમિશનરને ક્રિકેટ રમતા જોઈ સમાજના યુવાનોમાં ઉત્સાહ આવ્યો હતો. POLICE કમિશનરે પણ કહ્યું કે સાયબર ફ્રોડથી બચવા માટે થોડી સાવચેતી આપણે રાખવી પડશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન યુવાનોએ હેલ્મેટ પહેરવા અંગે માહિતી આપી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો.
જી, આજે સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ SURAT સંચાલિત શ્રી પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટ SURAT દ્વારા સૌપ્રથમ યુવાનોમાં એક સમન્વયતા વધે, યુવાનોમાં એક મૈત્રી વધે, યુવાનોમાં સમાજ પ્રત્યેની લાગણી વધે એવા એક ભાવ સાથે યુવાનોની સંગઠન શક્તિને મજબૂત કરવાના એક હેતુથી Shri Prajapati premier league season one બે હજાર પચીસનું એટલે કે Shri P P L one two thousand twenty ફાઇવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલું હતું. અને આ પ્રસંગે સમાજના સૌ યુવાનોએ સાયબર છેતરપિંડીથી બચવાના ઉપાયોથી અવગત કરતા એ અલગ અલગ પોસ્ટર્સ, પ્લેકાર્ડ્સ બતાવીને સમાજના સૌ લોકોને જાગૃત કરવાનો વિનમ્ર પ્રયાસ કર્યો હતો. આ સિવાય આજથી જ એટલે કે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી SURAT શહેર POLICE દ્વારા માન્ય POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની અધ્યક્ષતામાં આપણી સૌની મહામૂલી જિંદગી બચાવવા હેલ્મેટ પહેરવાનો જે કાયદો આવ્યો છે એમને પણ પ્રજાપતિ સમાજના યુવાનોએ સહર્ષ, પ્રજાપતિ સમાજના લોકોએ સહર્ષ વધાવ્યો હતો. ત્યારે અમારા ઉત્સાહને વધારવા, અમારા આ વાતને, અમારી વિચારને યોગ્ય માર્ગદર્શન આપવા માટે SURAT શહેરના માન્ય POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સૌ લોકોને સાયબર છેતરપિંડીથી બચવાના ઉપાયો વિશે અવગત કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે જ આપણી સૌની મહામૂલી જિંદગી એ આપણા પરિવાર માટે કેટલી કિંમતી છે એ બાબતે જાગૃત કરતો મેસેજ માન્ય POLICE કમિશનર શ્રી દ્વારા સૌ સમાજના લોકોને આપવામાં આવ્યો હતો. ત્યારે સમાજના સૌ લોકોએ પણ માન્ય POLICE કમિશનર શ્રી સાહેબની શ્રીની આ મુહિમને સહર્ષ વધાવતા સૌએ એકજૂટ થઈને આ અભિયાનમાં સંપૂર્ણ રીતે જોડાવા અને સહભાગી થવા માટે સાહેબશ્રીને બાહેંધરી આપી હતી.